અરવલ્લીના ખેડૂતો પારંપારિક ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે ત્યારે ધનસુરા તાલુકાના આંકરુંદના ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજીત ત્રણસો પચાસ છોડની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે દર વર્ષે પંદર લાખ ઉપરાંતની ખારેકના વેચાણનો અંદાજ છે ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી ખેડૂત સારી આવક મેળવી શકે છે આકરુંદ ગામના ખેડૂત મનોજભાઈ પટેલે પાંચ વર્ષ પહેલા ખારેકની ખેતી કરી હતી જેમને બાર જેટલી જમીનમાં ત્રણસો પચાસ જેટલા અરવલ્લી અને આજુબાજુના જિલ્લામાં વેચાણ કરે છે તેમની મોટા ભાગની ખારેક તો સ્થળ ઉપરથી હોલસેલમાં વેચાઈ જાય છે જેનો ભાવ તેમને એસી રૂપિયા કિલો મળે છે તેમણે જણાવ્યું કે ખારેકનું કોઈ મોટું માર્કેટ નથી એટલે સ્થળ ઉપરથી અને આજુબાજુના વેપારીઓ ખરીદી કરીને લઈ જાય છે ખેતી એકવાર કર્યા પછી સિત્તેર વર્ષ સુધી છોડ ઉપર ખારેક આવે છે ખારેકને વરસાદથી બગડતી બચાવવા લુમખા ઉપર પ્લાસ્ટિકથી રક્ષણ કરવામાં આવે છે અને મીઠી અને સ્વાદથી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે ખારેકની ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂતો અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને સ્વસ્થ સભર ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે મેં બે હજાર સત્તરની અંદર ઓર્ગેનિક મીસ કે બરહી જાતની ખારેકની મીન્સ ખેતીની આવે વાવેતર કર્યું હતું આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે ઉત્પાદનની અંદર ઘણી એક બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારા સો કેજીનું મીસ કે પાક લાગેલો છે અને સારું એ ઉત્પાદન થઈ રહ્યું છે બીજું આ જે બરહી જાત છે પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થાય આગળ એ રીતે આયોજન કર્યું છે બેન બીજું કામ ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એસી રૂપિયે સીધું વેચાણ મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન અને ઉત્પાદન દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે આ રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપ ભાગી વાઈ શકો છો અને ખેતી કરી શકો છો